શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. પરી કિચન બ્લોગ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે મારા રસોડામાં સરસ મજાનું પાંચથી દસ મિનિટની અંદર બની જતું સરસ મજાનો નાસ્તો, એટલે મમરાના તમે પુડલા, મમરાના ઢોસા કે મમરાનો નવો નાસ્તો કહી શકો છો. તો આ મમરા મેં લીધા છે, તમે સેવ મમરા પણ લઈ શકો છો. આ મીઠા હળદરવાળા મમરા છે. તો મિક્સર જારમાં એક વાડકું ભરીને મમરા નાખ્યા છે, એમાં એક લીલું મરચું નાખ્યું છે, સોજી ત્રણ ચમચી નાખી છે, ખાટું દહીં ત્રણ ચમચી નાખ્યું છે, મીઠું ઈનો ચપટી નાખ્યો છે, થોડુંક પાણી નાખ્યું છે અને જો કોથમીર નાખવી તો કોથમીર નાખી શકો છો. અને બધું આપણે પેસ્ટ કરી દેવાની. તમે જોઈ શકો છો આ રીતની પેસ્ટ હોવી જોઈએ. હવે ગેસ ચાલુ કરીને મેં નોનસ્ટિક મેં મૂકી છે, એમાં તેલ લગાડીને આ રીતનો ધીમો ધીમો આપણે ચમચાના મદદથી આ આટલો પુડલો પાથરવાનો અને બે બાજુ ગોલ્ડન બ્રાઉન આપણે તળી દેવાનું છે. તેલ લગાવતા જવાનું, બે બાજુ શેકતા જવાનું અને આ દહીં સાથે, ચટણી સાથે, સોસ સાથે ખાઈ શકો છો. સારું લાગે તો શેર કરજો. જય શ્રી કૃષ્ણ.